ધાંગધ્રા ખાતે સી યુ શાહ તથા રોટ્રેક્ટ ક્લબ દ્વારા નિશુલ્ક હૃદય રોગ નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો.
હું proud member Rotary Club of Dhrangadhra Ritul Vora. અ, આજ ત્રણ ત્રણ બે હજાર ચોવીસના રવિવારના રોજ સી યુ શાહ તથા રોટરી ક્લબ ઓફ ધાંગધ્રા દ્વારા હૃદયરોગ નિદાન કેમ્પનું એક આયોજન સુંદર મજાનું કરવામાં આવેલું. તેમાં અ, સી યુ શાહના ડૉક્ટર એવા શ્રી હેમલભાઈ ઠક્કર અને એમની ટીમ અ, ખૂબ જહેમત ઉઠાવેલી અને ઘણા બધા ધાંગધ્રાના દર્દીઓએ આ વિસ્તારમાં હૃદયરોગનો અ, નિદાન કેમ્પનો અમારો લાભ લીધેલો અને અમારા પ્રમુખ સાહેબ એવા શ્રી ઉમંગભાઈ સોમપુરા તથા સેક્રેટરી શ્રી મયુરસિંહ પરમારે ખૂબ જહેમત ઉઠાવેલી તથા પ્રોજેક્ટ ચેરમેન સંકેતભાઈ હાલાણી આ પ્રોજેક્ટને સફળ બનાવવા માટે ખૂબ મહેનત કરેલી, જહેમત ઉઠાવેલી અને ઘણા બધા લોકોએ આ પ્રોજેક્ટનો લાભ લીધેલો તથા ભવિષ્યમાં આવા નવા પ્રોજેક્ટ હજી રોટરી ક્લબ ઓફ ધાંગધ્રા ચાલુ અ, ક- કરતા રહેશે.
હું ડૉક્ટર હેમલ ઠક્કર, હૃદયરોગ નિષ્ણાંત, હાલ સી યુ શાહ હોસ્પિટલમાં કાર્યરત છું. આજના દિવસે સી યુ શાહ અને રોટરેક્ટ ક્લબ સંચાલિત એક હૃદયરોગનું નિદાન માટે એક કેમ્પ યોજવામાં આવ્યો હતો ધાંગધ્રામાં. એના માટે હું રોટરેક્ટ ક્લબના ચેરમેન ઉમંગભાઈ અને સાથે સંકેતભાઈ, મયુરભાઈનો ખૂબ આભારી છું. આજકાલ આપણે સાંભળી રહ્યા છે, હૃદયરોગની બીમારીનો જે સંખ્યા છે એ વધતી જઈ રહી છે દિવસે ને દિવસે, અને એના માટે એક મહત્ત્વનું કામ છે કે હૃદયરોગનું નિદાન. તો એના માટે જે રોટરેક્ટ ક્લબ થ્રુ દર્દીઓનું આયોજન કરવામાં આવ્યું કેમ્પ માટે, તેના માટે હું એમનો ખૂબ ખૂબ આભારી છું અને એમને અભિનંદન પાઠવું છું કે ભવિષ્યમાં પણ આવી રીતે હૃદયરોગના નિદાન માટે સ્વાસ્થ્ય રિલેટેડ કેમ્પ થતા રહે અને દર્દીઓનું સ્વાસ્થ્ય માટે હું શુભેચ્છા પાઠવું છું.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.